કેટલાક પ્રાણાયામ સૂર્ય નમસ્કાર કરતાની સાથે નેચરલ કોર્સમાં થાય છે. તો સૂર્ય નમસ્કાર એક અમોધ કહી શકાય એવું આપણા જીવન માટેની એક મૂડી છે. રેગ્યુલર જો જીવનની અંદર કરવામાં આવી આવે અને સમંત્ર જો કરાય તો તો સૌથી વધારે સારું. મંદિર ન જઈએ તો પણ પછી ચાલે. સમંત્ર સૂર્ય નમસ્કાર જે લોકો કરી નાખે તો પછી સૂર્યથી મોટા કોઈ દેવની ઉપાસના કરવાની પણ કોઈ જરૂર રહેતી નથી હોતી. તો બધું કામ સહજતાથી અર્લી મોર્નિંગ કરી શકાય, દિવસ પણ સરસ થાય. અને આદિદેવ તો આદિકાળથી સૂર્યદેવ છે જ, તો સૂર્યદેવની ઉપાસના કરવાનું કામ અને સૂર્યદેવની અંદરથી મળતી ઉર્જા એ પણ આપણે ડાયરેક્ટ લેવાનું કામ કરીએ. સૂર્યમાંથી ઉર્જા વનસ્પતિમાં જાય છે. વનસ્પતિનો ખોરાક સૂર્યપ્રકાશ, એ ખોરાક વનસ્પતિમાંથી આપણે લઈએ છીએ. તેને સાથે સાથે પેરેલલ જો સૂર્યની અંદરથી જો ઉર્જા લેવાનું આપણે ચાલુ કરી શકીએ, તેમાંથી પ્રાણ લેવાનું ચાલુ કરી શકીએ, તેમાંથી ઉર્જા મેળવવાની જો વિધિ આપણે શીખી શકીએ તો માનવ હજુ વધારે આગળ વધી શકે. માનવ શક્તિ, પ્રાણી શક્તિ આ પ્રાણો દ્વારા હજુ વધારે ઓર સશક્ત બની શકે. તેમાંનું એક શરૂઆતનું પગથિયું એટલે આજે સૂર્ય નમસ્કારનું કામ રાજ્ય સરકારના યુવક અને સંસ્કૃતિ વિભાગ દ્વારા માન્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બંને આજે સવારે મોઢેરા હાજર રહી અને આ કાર્યક્રમને આયોજન કર્યું, તે માટે તેમની સમગ્ર ટીમને પણ હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપ સૌ.